ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રીકૃષ્ણને પૂછે છે કે હે ભગવાન! હવે મને મહા શુક્લ એકાદશીનું વ્રત સાંભળવાની ઈચ્છા છે. એ એકાદશીનું નામ શું છે તે જણાવો. ભગવાને કહ્યું કે ધર્મરાજા! માઘ શુક્લા એકાદશીને જયા એકાદશી કહેવાય છે. તે પાપનું હરણ કરનારી અને પિશાચયોનિમાંથી મુક્તિ આપનારી છે. એકવાર ઇન્દ્રસભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. ગાંધર્વો અને કિન્નરો અપ્સરાઓને સહકાર આપી રહ્યા હતા. અપ્સરાઓના વૃંદમાં પુષ્પમાળા નામની અતિ સ્વરૂપવાન અપ્સરા નૃત્ય કરી રહી હતી અને ગાંધર્વોના ટોળામાં માલ્યવાન નામનો ગાંધર્વ સહયોગ આપી રહ્યો હતો. માલ્યવાનને જોઈ પુષ્પમાલા તેના પર મોહી પડી. તેણે માલ્યવાનને હાવભાવથી વશ કર્યો. માલ્યવાન પણ પુષ્પમાલાને જોઈને તેના પર મોહિત થઈ ગયો. પછી તો બંને જણાનું ગાવામાં ચિત્ત ચોંટ્યું નહીં. સંગીતમાં મેળ મળતો નહોતો અને તાલમાં ભંગ પડતો. ઇન્દ્રરાજા ખરી પરિસ્થિતિ પારખી ગયા. તેમણે નૃત્ય બંધ કરવા આદેશ આપ્યો અને બંને પર ક્રોધાયમાન થઈ શાપ આપતાં કહ્યું: હે માલ્યવાન! હે પુષ્પમાલા! તમે પિશાચ થઈ પૃથ્વી પર પડો અને ખૂબ દુઃખને ભોગવો. બંને જણા શાપ લાગવાથી પિશાચ યોનિમાં આવીને પૃથ્વી પર પડ્યા. તેઓ રખડતા રખડતા ઘણા સમયે હિમાલય તરફ પહોંચ્યા. હિમાલયના બરફની ઠંડીથી તેમના દાંત કકળવા લાગ્યા અને રૂંવાટા ઊભા થઈ જતા. તેઓ શાપ નિવારણ કરવા માટે ઘણા ઉપાયો અજમાવતા, પરંતુ બધા ઉપાયો વ્યર્થ જતા. અંતે મહા સુદ એકાદશીનો પવિત્ર દિવસ આવ્યો. બંને શાપિત પિશાચો એક પવિત્ર પીપળામાં વાસ કરતા હતા. અગિયારસને દિવસે તેમણે કાંઈ જ ખાધું નહીં. વળી રાત્રે પણ ભૂખ્યા તરસના કારણે તેમને નિંદ્રા ન આવી, જેથી આખી રાત જાગરણ થયું. જેથી જાણ્યે અજાણ્યે એકાદશીનું તેમને પુણ્ય પ્રાપ્ત થયું. પરિણામે બીજા દિવસે તેઓ પોતાના અસલ સ્વરૂપમાં આવી સ્વર્ગમાં ગયા. ઇન્દ્રે તેમનું સહર્ષ સ્વાગત કર્યું. આશ્ચર્ય પામી ઇન્દ્રે તેમને પૂછ્યું: તમારા કયા પુણ્યના પ્રભાવથી તમે પિશાચ યોનિમાંથી દેવયોનિમાં આવ્યા? કયા દેવે તમારા પાપનું નિવારણ કર્યું? માલ્યવાને કહ્યું: ભગવાન વાસુદેવે જયા એકાદશીના પુણ્યથી અમારો પિશાચ યોનિમાંથી છુટકારો કર્યો.
ઇન્દ્રે કહ્યું, હવે તમે પવિત્ર થયા છો એટલે મારે તમને નમસ્કાર કરવા જોઈએ. હવે તું પુષ્પમાલા સાથે સ્વર્ગમાં સ્વૈચ્છિક વિહાર કર. શ્રીકૃષ્ણે કહ્યું, આ એકાદશી વ્રત કરનાર બ્રહ્મહત્યા પાપમાંથી પણ મુક્ત બને છે. તે હજારો વર્ષ સુધી વૈકુંઠમાં વાસ કરે છે. તેનો પાઠ કરનારને કે સાંભળનારને અગ્નિષ્ટોમ હોમ યજ્ઞનું ફળ મળે છે.